સ્વાગત છે એક મારા નવા વિડીયોમાં. તો બધા ભાઈઓને રામ રામ. તો આજે આપણે અહીંયા નવું વર્ષ છે, તો બધા મારા યુટ્યુબ ફેમિલીને મેં ને happy new year. તો આજે આપણે બધે મંદિરને જવાના છે. હમણાં પહેલાં છે ને ગાડી ધોવાની છે, તો પહેલાં ગાડી ધોઈ નાખીએ. એટલે ગાડી એક ગાડી ધોવાની છે ને એક ટ્રેક્ટર ધોવાનું છે. બે ગાડી તો એમ તો પહેલાં ધોયેલી છે, પણ હમણાં છે ને ગંદી થઈ ગયેલી છે એટલે પાછી ધોઈ નાખીએ. તમને તે ગાડી બતાવું, જુઓ તમે આ ગાડી તો જોઈ જ મારી. જુઓ આ ગાડી તો એમ તો સારી તેવી જ છે. બે બે દિવસ પહેલાં ધોઈ નાખેલી હતી એટલે. નાલું જો આટલું આપણું ટ્રેક્ટર ટ્રેક્ટર પણ ધોવું પડે, આજે નવું વર્ષ છે એટલે. નાલી કાલી આ બીજી ગાડી પણ ધોયેલી છે. અહીંયા જરાક પહેલાંથી વધારે ગંદી થઈ ગયેલી છે એટલે આ ધોઈ નાખીએ. તો હવે ત્યાંથી પાઇપને એવું લઈ આવીએ. અહીંયા આપણે ધોઈ નાખીએ એટલા પર. હા જુઓ અહીંયા અહીંયા ધોઈએ, મોટર ચાલુ કરી દઈએ ને ધોઈ નાખીએ અહીંયા. જો આજે અહીંયાથી પાણી લઈ જાય, ધોઈ નાખીએ અહીંયા. અહીંયા પાઇપ તો આવી ગયા. હા જો અહીંયા મૂકી દે. મારે ગાડી લઈ આવીએ આપણે. અહીંયા ગાડી લાવવા પછી મળું કોઈ વિડીયો ઉતારવા વાળું મળે નહીં એટલે આપણે અહીંયા ગાડી મૂકી દીધી. મોટરને એવું ચાલુ કરી આવ્યા. હજુ પાણી આવવા માંડ્યું. હવે આપણે ગાડીને ધોઈ નાખીએ. તમને બતાવું ધોવે તે. અહીંયા ફોન એ બાજુ મૂકી દે.
Yeah, still fucking with you. Still waters run deep. Guess who's back?
ਆਓ ਪਿੱਛੇ ਪਿੱਛੇ ਤੁਰਦੀ ਆ ਫੇਮ ਅੱਜ ਕੱਲ, ਆਉਂਦਾ ਏ ਸਟਾਰਾਂ ਵਿੱਚ ਨੇਮ ਅੱਜ ਕੱਲ।
ਛੋਟੀ ਉਮਰ 'ਚ ਗੱਭਰੂ ਦਾ ਨਾਂ ਵੇਖਦਾ, ਸਿੱਧੂ ਮੂਸੇ ਵਾਲਾ ਹੋਰ ਸ਼ੈ ਮਿੱਠੀ ਐ। ਬਾਜ ਕਿੱਥੇ ਦੌੜੀ ਅੱਜ ਬੌਂਡ ਹੁੰਦੇ ਨੇ, ਸਿਰ ਉੱਤੇ ਹੁੰਦਾ ਆ ਕੱਫਣ ਜੱਟ ਦੇ, ਉੱਪਰ ਪੈਰੀ ਵਾਲੇ ਬੈਗ ਵਿੱਚ ਰੌਂਦ ਹੁੰਦੇ ਨੇ। ਸਿਰ ਉੱਤੇ ਹੁੰਦਾ ਆ ਕੱਫਣ ਜੱਟ ਦੇ, ਉੱਪਰ ਪੈਰੀ ਵਾਲੇ ਬੈਗ ਵਿੱਚ ਰੌਂਦ ਹੁੰਦੇ ਨੇ।
ਆਓ ਪਿੱਛੇ ਪਿੱਛੇ ਤੁਰਦੀ ਆ ਫੇਮ ਅੱਜ ਕੱਲ, ਆਉਂਦਾ ਏ ਸਟਾਰਾਂ ਵਿੱਚ ਨੇਮ ਅੱਜ ਕੱਲ।
ਛੋਟੀ ਉਮਰ 'ਚ ਗੱਭਰੂ ਦਾ ਨਾਂ ਵੇਖਦਾ, ਸਿੱਧੂ ਮੂਸੇ ਵਾਲਾ ਹੋਰ ਸ਼ੈ ਮਿੱਠੀ ਐ। ਬਾਜ ਕਿੱਥੇ ਦੌੜੀ ਅੱਜ ਬੌਂਡ ਹੁੰਦੇ ਨੇ, ਸਿਰ ਉੱਤੇ ਹੁੰਦਾ ਆ ਕੱਫਣ ਜੱਟ ਦੇ, ਉੱਪਰ ਪੈਰੀ ਵਾਲੇ ਬੈਗ ਵਿੱਚ ਰੌਂਦ ਹੁੰਦੇ ਨੇ। ਸਿਰ ਉੱਤੇ ਹੁੰਦਾ ਆ ਕੱਫਣ ਜੱਟ ਦੇ, ਉੱਪਰ ਪੈਰੀ ਵਾਲੇ ਬੈਗ ਵਿੱਚ ਰੌਂਦ ਹੁੰਦੇ ਨੇ।
ਗੈਂਗ ਸਾਈਨ ਹੱਥਾਂ ਨਾਲ ਥਰੋ ਕਰਦਾ, ਅੱਖਾਂ ਨਾਲ ਦਿਲਾਂ ਉੱਤੇ ਕਰੇ ਕਬਜ਼ੇ।
જો આપણે આ ગાડી મારી ધોઈ લખે, બીજી ગાડી ધોવાની છે, ધોઈ ધોઈ લખવા તો મૂકી દેમ. તમે જોઈ જશે કે રીતે ગાડી પણ ચમકે. જક મહેનત તો માગે, પણ ગાડી ચમકાવી તો લખી આપણે. આ જો કેમેરામાં ઓછું દેખાતો હે, પણ ગાડી ચમકતી છે આપણી પણ. જો હવે બીજી ગાડી લઈ આવું, બીજી ગાડીને તો ટ્રેક્ટર લઈ આવું, તો તમે તે જોવો. આ બધું ટ્રેક્ટર પર હું હું બધું મોકલું. આ ફેટી નાખે ફટાફટ. આ કેન કેરેટનું હજુ હમણાં ગાર્ડન એટલે બધું નીચે નીચે મૂકી દે અહીંયા. જો હજી તો આ વેદા પણ બાકી જ છે. તમે થોડાક મરી ગયેલા હતા તે વિડીયો તમે જોઈ લેજો. હે તો મરી ગયેલા હતા પણ હશે, ટાઈમ મળે ને એટલે. હજુ હવે અડધું સામાન તો કાઢી નાખ્યું આપણે અહીંયાથી. આજે નીચે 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 પોતે અહીંયા મૂકી દે. તો આ સામાન કાઢીને અહીંયા મળી. આજે આપણે અહીંયા ટ્રેક્ટર બધું હતું તે સાફ કરી નાખ્યું. હવે ચાલુ કરીને ત્યાં મૂકી દે. પેલી ગાડી છે તે પછી ધોઈએ. આજે આપણે અહીંયા ટ્રેક્ટર મૂકી દીધું, ત્યાંથી લાવીને અહીં આપણે હા છે ને ટ્રેક્ટર ધોઈ નાખ્યા. જુઓ,
ਮਿਲੀ ਕਹਿੰਦਾ ਜੀ ਡੈਡੀ ਹੋਈ ਪਈ ਐ, ਪਤਾ ਨਹੀਂ ਤਲਾਸ਼ੀ ਵਿੱਚੋਂ ਕੀ ਲੱਭ ਜੇ। ਮਾਮੇ ਕਹਿੰਦੇ ਕਿ ਰਾਜੇ ਤੂੰ ਹੱਥ ਆ ਗਿਆ, ਹੋ ਮੁੜ ਕੇ ਨੀ ਤੈਨੂੰ ਕਦੇ ਬੇਲ ਭੇਜਣਾ। ਓ ਲੱਕ ਮੇਰਾ ਕਹਿੰਦਾ ਜਿੱਤਣੀ ਤੂੰ ਦੁਨੀਆ, ਕੰਮ ਮੇਰੇ ਕਹਿੰਦੇ ਤੈਨੂੰ ਜੇਲ੍ਹ ਭੇਜਣਾ। ਓ ਲੱਕ ਮੇਰਾ ਕਹਿੰਦਾ ਜਿੱਤਣੀ ਤੂੰ ਦੁਨੀਆ, ਕੰਮ ਮੇਰੇ ਕਹਿੰਦੇ ਤੈਨੂੰ ਜੇਲ੍ਹ ਭੇਜਣਾ।
I was riding around in the V twelve with the
ਮੇਰੀ ਚੜੀ ਜਵਾਨੀ ਦਾ ਰੌਲਿਆਂ ਦੇ ਨਾਲ ਰਿਹਾ ਆਂਕੜਾ ਛੱਤੀ ਦਾ। ਜਦ ਮੁੱਛ ਸੀ ਫੁੱਟਦੀ ਬਾਪੂ ਨੇ ਮੈਨੂੰ ਲੈ ਕੇ ਦੇਤਾ ਬੱਤੀ ਦਾ। ਫਿਰ ਜੋਸ਼ਾਂ ਵਿੱਚੋਂ ਹੋਸ਼ ਆਇਆ, ਮੇਰਾ ਕੌਣ ਵਧੀ ਗਿਆ ਮਸਲਿਆਂ ਤੇ। ਮੇਰੀ ਜਿਉਂ ਜਿਉਂ ਵਧੀ ਤਰੱਕੀ ਨੀ, ਮੇਰਾ ਬੋਰ ਵਧੀ ਗਿਆ ਅਸਲਿਆਂ ਤੇ। ਮੇਰੀ ਜਿਉਂ ਜਿਉਂ ਵਧੀ ਤਰੱਕੀ ਨੀ, ਮੇਰਾ ਬੋਰ ਵਧੀ ਗਿਆ ਅਸਲਿਆਂ ਤੇ। ਆਓ ਸਾਦਾ ਜਿਹਾ ਸਵੈਗ ਮੇਰਾ, ਪੌਰਾ ਵੀ ਸਵਾਦੀ ਨਹੀਂ। ਲੋਕਾਂ ਦੀਆਂ ਫੇਕਿਆ ਸਪਾਈ ਫੁੱਲਾਂ ਦਾ।
આ જો આપણે આ ટ્રેક્ટર ધોઈ નાખ્યું. આ ટ્રેક્ટર પણ આપણા ચમકતું કરી નાખ્યું. આ જુઓ, હા આ જો આપણે નવા વર્ષનું પહેલું સ્ટાર્ટિંગ એવું કહે તો ચાલે. આ જો આ જો એન્જિન અવાજ ફાયરિંગ ફાયરિંગ મારે તે તમે જુઓ. અહીંયા જો આ પાણી લાગીને ધુમાડો કાઢવા માંડ્યો છે. આ જુઓ, પછી આપણે ત્યાં ટ્રેક્ટર ત્યાં ગાડી મૂકી, ત્યાં ટ્રેક્ટર પણ મૂકી દઈએ. પછી પેલી એક બીજી ગાડી છે તે ધોવી નાખીએ. પછી આપણા ગાડીને એવું ધોવાઈ જાય, પછી ગાડી એ પૂજા ટ્રેક્ટરને એ પૂજા કરી નાખીએ. પછી આપણે જઈએ મંદિરને એવું ફરવા હારું. તો આ ટ્રેક્ટર ત્યાં મૂકી દઈએ. હજુ આપણે આ હાઈમાં કરી દઈએ. હાઈમાં બીજા હાઈમાં જાહે. આ જુઓ, ઘેર હજુ પડ્યો નહીં એવું લાગે. પહેલી વાર કાઢ્યું કે નહીં એટલે એવું જ થાય. આ જુઓ, તમારે શું કહેવું? આ જો ટ્રેક્ટર કમ્પ્લીટ જાય બીજા હાઈમાં પણ. તમને ત્રીજા હાઈમાં બતાવે. આ તમને બતાવ્યા જ હાઈ પડ્યા તે. હજુ જોવા આ હાઈ છે. હજુ ઘેર અહીંયા હમણાં પડતા નહીં મળે હરખા. આ જો, આ જો હાલ ત્રીજા હાઈમાં પણ કાંઈ વાંધો નહીં આવે.
ਆਉਂਦਾ ਹੀ ਮੈਨੂੰ ਰੂੜ ਤੇ ਕਈ ਹੰਕਾਰਿਆ ਕਹਿੰਦੇ ਨੇ, ਨੀ ਮੈਂ ਉਹਨਾਂ ਨਾਲ ਨੀ ਪੈਂਦਾ, ਕਹਿਣੇ ਸਾਰਿਆਂ ਦਾ ਪੈਂਦੇ ਨੇ। ਨੀ ਮੈਂ ਉਹਨਾਂ ਨਾਲ ਨੀ ਪੈਂਦਾ, ਕਹਿਣੇ ਸਾਰਿਆਂ ਦਾ ਪੈਂਦੇ ਨੇ।
ਓ ਲੱਕ ਮੇਰਾ ਕਹਿੰਦਾ ਜਿੱਤਣੀ ਤੂੰ ਦੁਨੀਆ, ਕੰਮ ਮੇਰੇ ਕਹਿੰਦੇ ਤੈਨੂੰ ਜੇਲ੍ਹ ਭੇਜਣਾ। ਓ ਲੱਕ ਮੇਰਾ ਕਹਿੰਦਾ ਜਿੱਤਣੀ ਤੂੰ ਦੁਨੀਆ, ਕੰਮ ਮੇਰੇ ਕਹਿੰਦੇ ਤੈਨੂੰ ਜੇਲ੍ਹ ਭੇਜਣਾ।
ਗੱਭਰੂ ਹੱਕ ਦੀ ਕਮਾਈ ਵਿੱਚ ਗਹਿਣੇ ਕਰਦਾ, ਗਹਿਣੇ ਕਰਦਾ, ਗਹਿਣੇ ਕਰਦਾ। ਨੀ ਮੈਂ ਹੱਕ ਦੀ ਕਮਾਈ ਵਿੱਚ ਗਹਿਣੇ ਕਰਦਾ, ਸਾਲੇ ਮੱਚਦੇ ਸ਼ਰੀਕ ਨੇ ਫਲਾਉਣ ਮਾਰਦੇ। ਤੇਰੇ ਸ਼ਹਿਰ ਦੀ ਪੁਲਿਸ ਮੈਨੂੰ ਥੀਫ ਆਖਦੀ ਨੀ, ਤੇਰੇ ਹੁੱਟ ਦੇ ਨੇ ਮੁੰਡੇ ਮੈਨੂੰ ਗੋਟ ਮਾਰਦੇ। ਸ਼ਹਿਰ ਦੀ ਪੁਲਿਸ ਮੈਨੂੰ।
આ જો હાલ આપણી છેલ્લી ગાડી હતી તે પણ હવે ધોઈ નાખી. ત્યાં ગાડીને ટ્રેક્ટર મૂકી દીધું. આપણને હવે ત્યાં મૂકી દઈએ. હવે ત્યાં મૂકીને જ વાત કરીએ આપણે. હજુ હાલ આપણે ફાઇનલી બે ગાડી ને એક ટ્રેક્ટર ધોઈને અહીંયા મૂકી દીધા. હવે થોડીક વાર રહીને આપણે અહીંયા પૂજા કરી દઈએ ગાડીની ને ટ્રેક્ટરની, હાલની એવું ચડાવી દઈએ. હા, તમે જોયું જ હશે કે ગાડી ધોઈ તે. આગળ પહેલાં ગાડી બે ધોઈ નાખી એટલે બહુ મહેનત નહીં લાગી. આગળ ધોયેલું હતી બે ત્રણ દિવસ પહેલાં એટલે બહુ વાંધો નહીં આવ્યો. હવે આ જુઓ કે એક ચમકે તે ટ્રેક્ટરનું. આમથી પણ તમને બતાવું. આ જુઓ, આ જો ગાડીને એવું ટ્રેક્ટર પણ એમથી એવું. આ જુઓ, આ ગાડી આપણી.
હા, જોયું હે હાલે જ આપણે ગાડીને એવું ટ્રેક્ટરનું આ કમ્પ્લેન જોઈ લેવો. તો અહીં આપણે પૂંચે કહી દે ત્યારે જ માહિતી વાલી આપણી હાલ છે. હવે આપણે ગાડી પૂંછે કરી દઈએ, હાલને ટાંગી દઈએ એટલે આપણી ગાડી. હા, મારી મમ્મી ગાડીમાં પૂજા કરવા માંડી ગઈ. હા, જુઓ અહીંયા જે બધું કાઢવા માંડ્યા. હા, જુઓ, હા, જો અહીંયા પૂજા થવા માંડી. હા, હાલ ટાંગી દઈએ આપણે. હા, જુઓ ટ્રેક્ટરને પણ ટાંગી. હમ તો આપણે અહીંયા ટ્રેક્ટર પૂજા થવા માંડી. જો અહીંયા અહીંયા હાલ ટાંગી દઈએ આપણે બધા ગાડી, પછી મળ્યા હાલ ટાંગીને. જો આજે વાલે આપણે ગાડીમાં અહીંયા હાલને એવું બધું ટાંગી દીધું, પૂજાને એવી કરી દીધી. તમે જોયું હે કેવી આપણે પૂજાને એવી કરી હતી. આ જો હાલને બધા ટ્રેક્ટર પણ આપણે ટાંગી દીધી. જો ટ્રેક્ટર આપણા ખેતીમાં આપણે પહેલાં ગાડી નહીં લઈ તો ચાલે, પણ ટ્રેક્ટર જોઈએ એટલે ટ્રેક્ટરને સારી રીતના હવારમાં ધોઈને એવું મૂક્યું, તે વિડીયો પણ તમે જોયો જ હશે. તો આ જો હાલો અત્યારે ચશ્માને પણ મૂકી દીધો, ટ્રેક્ટરને ચશ્મા પહેરાવી એવું લાગે. જો કેવું લાગે ચશ્માવાળું ટ્રેક્ટર. આ જો હવે આપણે મંદિરે જતા છે. આપણે ત્યાં મંદિરે ઉપર ડુંગરી આપણે બાલ હનુમાનજીનું મંદિર છે, આપણે મંદિરે જતા છે. હમણાં ગાડી પર છે, આપણે ઘેરવાળો રસ્તો છે, હવે રસ્તે છે તો આપણે ત્યાં મંદિરે જતા છે. તો આ તમારે આજે તમને મેં દર્શન કરાવું, બાલ હનુમાનજી મંદિર છે તેનું. જો જો આપણે અહીંયા મંદિરે જતા છે ડુંગળી. આ ભાઈ લોકો આવી ગયેલા છે, આપણે અહીંયા આવી ગયા છે. બીજા ભાઈ લોકો છે તે લોકો ત્યાં એક તો વરસાદનો મોસમ થઈ ગયો ને વરસાદ ફૂલ આવવા માંડ્યો, પેલા લોકો દબી ગયા, આપણે પણ ત્યાં દબી જાય ફટાફટ. ચાલો આજો આજો અલ્લા આ આ ભાઈ લોકો આજો આ આ ભાઈ જો આજો પેલા તો એવા જ આવી ગયા. આજો આજો ત્યાંથી ભાગી ગયા, ત્યાં વરસાદ બાવ એટલે જો એ લોકો ફૂલ ભાગવા માંડ્યા, ત્યાં જગ્યા નહીં મળે એટલે.
મેં એ લોકો અહીંયા અડધો રસ્તા આવી ગયા, જક વરસાદ ઉગાઈ એટલે એટલે અહીં આપણે જતા છે મંદિરે. સવારે આપણે ગાડીને ધોલી હતી, હવે મંદિર આવેલા છે. જક મોડેથી આવ્યા, પછી વરસાદ આવવા માંડ્યો એટલે જક હજુ વાર લાગી. રસ્તામાં ને એવા ઊભા રહ્યા કે નહીં, એટલે પેલા લોકો જાતા છે બધી નીચે નીચે વાત કરીને. હા જુઓ અહીંયા, જુઓ અહીંયા.
બધા દોસ્તાર જ જાય, ગમે એકલો જવાનું ગમે જ નહીં ને.
હા હા, બધા દોસ્તારને બહુ આવેલા છે. હા જુઓ, એ લોકોને હજુ કંઈ ભાગી જ નહીં આવ્યું એવું લાગે. આ ત્રણ જણા છે, એ લોકોથી હંમેશા ત્યાં રહે ત્યાં એ લોકો રોડાતા ને જ જતા છે. હા જુઓ અહીંયા, જો આ નજારો જ આપણે ડુંગળીના ઉપરનો. હા જુઓ અહીંયા, આજે આપણે અહીંયા હવે ફાઇનલી પહોંચી જ ગયા એવું કે તે ચાલે. તમને ત્યાં ધ્વજા દેખાતી જ હશે હાલી તેલી. ત્યાં આપણે બાળ હનુમાનજીનું મંદિર છે, ત્યાં આપણે જતા છે. જો અહીંયા તમને બતાવો અહીંયાથી ડાયરેક્ટ. પેલા ભાઈ તો બહુ વહેલા આવી ગયેલા, અમારા હાથને એમ તો ગાડી પર આવ્યા, પછી કોહું થયું તો બહુ જોર જોરમાં ચડી ગયો. ફોનમાં લાગી લાગીને વરસાદને કંઈ જોતો મળે નહીં. હાલે જો હાલ આપણે મંદિર અહીંયા બાળ હનુમાનનું. હા જો બધા આવીને નીચે નીચે કામ તેવા હોતા છે અહીંયા. તમે આપણા કૃષ્ણભાઈ આવે તે તો તમે જાણતા જ છે. ફોનમાં ને ફોનમાં લાગી રહી. ચંપલ આપણે કાઢી લખીએ. હા બતાવું તમને. હા જો બાળ હનુમાન આપણે.
બંધ થાય બધા ડાઉનલોડ થઈ પછી.
હા જો હા જો આજે આપણે અહીંયા બધું પૂજા ને કરી રાખી બાલ હનુમાનની. તો હવે આપણે ઘરે જતા છે. આ જો આ હવે આપણે ઘરે નાખી દે અહીંયા ચંપલ મંપલ પહેરીને. આ તમને આ વિડીયો કેવો ગમ્યો તે કોમેન્ટમાં લખજો ને બીજો વિડીયો તમને કેવો જોઈએ તે કોમેન્ટમાં લખજો. તો આ વિડીયોમાં બસ એટલું જ. Bye bye.